પંદરસો રૂપિયા કહેશે.
પંદરસો કેટલા જણા?
છ જણ.
છ જણા પંદરસો. દર્શન છેટ લગીન થઈ જાય.
હમ
આ દ્વારકાધીશ લગીન છેટ લગીન દર્શન થઈ જાય.
હા, ઠેઠ લાગી થઈ જાય.
પંદરસો. ટ્રાફિક કઈ નડે નહીં ને કઈ?
કાંઈ નહીં, શાંતિ દર્શન થાય.
હે, ઓછા ના થાય કઈ?
હમ ભાઈ, હું તો બંધાયેલો છું, નકર હું તમને ના ન કહું.
ઓછા ના થાય?
મેં આ ભાઈને વાત કરી, પૂછું ને.
સમજો.
એ તો ભાઈ કહે છે કે મારે બાંધેલા છે એમ. એવું હોય તો અડધી કલાક કલાક વાટ જોવે.
બારસો રૂપિયા લઈશ છ જણાનો. હું છ જણાનો હું બારસો રૂપિયા લઈશ. આ લોકોને દર્શન કરાવીને દસ પંદર મિનિટમાં પાછો આવું. તમે અહીંયા ઊભો, તમે બેસો, હું તમને લઈ જાઉં અંદર. બરોબર? હા, અહીંયા સામે બેસો, જો બેસવાની જગ્યા છે. બૈરાઓ છે કોઈ? જણે જણ છે ને? પંદર મિનિટ ઊભો, પંદર મિનિટમાં આને દર્શન કરાવીને હું બહાર આવું ને પછી તમને લઈ જાઉં.
કેટલા વાગ્યાનો ટાઈમ છે?
હે,
કેટલા વાગ્યાનો ટાઈમ? ખુલી ગયો?
ખુલી ગયા દર્શન. હોવું લાઈન છે એમાં ઊભી લાઈનમાં લાઈન છે.
બહુ લાઈન હશે. કેટલા સ્પેશિયલ દર્શન કરાવ?
કેટલા જણા છે?
છ જણા, છ જણા.
હે, અગિયારસો રૂપિયા દક્ષિણા થાય. ડાયરેક્ટ મહારાજ આવે, દર્શન કરાવી દે.
છેટ લગીન છેટ લગીન થઈ જાય.
હે, આવો આગળ જઈને શાંતિથી લાઈનમાં ને ઊભું ન રહેવું પડે એમ. બ્રાહ્મણ આવે, દક્ષિણા કરવાની, અગિયારસો રૂપિયા થાય.
ભલે, તો પછી ઓલાને બોલાવી લેવાનું.
બોલાવી લ્યો.
આમાં દોઢ બે કલાક નીકળી જાય.
આમાં તો બહુ લાંબી લાઈન છે અત્યારે. તો બપોરના દર્શન બંધ હતા ને, અત્યારે બહુ લાંબી લાઈન.
છેટ ક્યાં લગીન?
અગિયારસો રૂપિયા લેશે મહારાજ. એ તો આવવાના છે અગિયારસો રૂપિયા કયો તો મહારાજની વ્યવસ્થા કરી દઉં. અગિયારસો રૂપિયા લેશે. જો આ છ જણા છે, એકવીસો માં જાય. છ આદમી, છ હું આઠ જણા, આ એકવીસો રૂપિયામાં.
कितना टाइम लगेगा?
શું લાગે? મંદિર ખુલે એટલે દર્શન, બીજું ચાર વાગે ખુલે મંદિર, પાંચ મિનિટ અંદર એન્ટ્રીમાં થાય.
અગિયારસો અગિયારસ.
ठीक है, तो अभी आ रहे हैं, अभी आ रहे हैं पाँच।
ઇધર હો ના.
gujarati બોલો ને, હું gujarati જ છું.